દેવુની બા, આ પગે તને કઈ હવે આમ ફેર પડ્યો કે નહીં?
ઠામું કોઈ ફેર નત પડ્યો, જરીય હારું નત થયું મને.
બા, બાપાની સા.
દેવ બટા, આજ તું છે ને વાડીએ જઈને માધાને ભાત દઈ આવજે. આ મને આ પગ દુખે છે ને તો મારથી તો હલાય એમ જ નથી, એટલે હું નહીં જાઉં.
હવે તને કઈ ખબર પડે છે? આ દેવુને આમ થોડી એકલી વાડીએ મોકલાય? હવે એક તો આ ગોઝારો માર્ગ, એમાંય પાછો ઓલો હાથી વાડીએ એકલો હોય.
આપણો સાથી માધો છે ને એ હાવ ભગવાનનો માણસ છે, કોઈ દી આમ સોડિયો સામે આંખ ઉપાડીને જોયું નથી. ને રહી વાત મારગની, તો ખેડૂની દીકરીઓ બીવે ને એમ નો હાલે. કાલ સવારે હાહરે જાહે ને તો સીમના વગડા વેઠવા પડશે.
હા બાપુજી, બાની વાત હાવ હાચી છે. અમારે ખેડૂતની દીકરીઓને છે ને કામારે કજિયા કરવાના હોય, અને આમે જોવો ને મને ક્યાં ભૂત ભાડી જવાનું છે.
એ તે હારું, જાજે વાડીએ ને ભાત દઈ આવજે, પણ આમ જો ભેગી છે ને એક લાકડી લઈને જાજે, અને માર્ગમાં કંઈક જોખમ લાગે ને તો આડી દેવા થાહે, અને પછી સમયસર ઘેરે પાછી વી આવજો.
એ હારું બાપુ, ઝટ આવતી રહીશ.
વ્યાધિ નો કરવાની હોય.
જવાન દીકરી છે, ઉપાધિ તો થાય જ ને.
એ માધા, ખાઈ લે હાલ, ભાત લઈને આવી છું.
એ હા, આવ્યો. તમે કોણ છો? મેં તમને ઓળખા નહીં.
હા તે ક્યાંથી ઓળખે? તું 10 વખત મારા ઘરે આવ્યો છો, પણ માથું ઊંચું કરીને જો તો ખબર પડે ને. તું છે ને હાવ જડ જેવો છો.
માફ કરજો, હા, સોડિયું ને બાયુની સામું જોવાની મારી આદત નહીં. એક મિનિટ હો.
માધા, એક વાત કહું, મને છે ને તારી આ બાબત બહુ ગમે છે. તારી નજર પવિત્ર છે, તારું મન પવિત્ર છે, તારા મનમાં કોઈ ખોટ નથી.
માલકીન, હું તો અહીંયા મારા પેટનો ખાડો ભરવા આવ્યો છું, નજરનો મેલ ઉતારવા નહીં.
માધા, ધન્ય છે આ ધરતીને જ્યાં તારા જેવા સંસ્કારી માણસ જન્મ લેશે. તારી વાણી બહુ મીઠી છે, અને ખાલી વાણી જ મીઠી નથી, તું જે વાત કરે ને એ વાતના વરમ પણ હોય છે. સાચું કહું ને તો આ મીઠી મીઠી વાતો સાંભળવા હું રોજ તને ભાત દેવા આવીશ.
અરે રેવા દ્યો માલકીન, વાતુના વળગાડ નહીં આરા. પરખેલા ભૂત તો ઉતરી જાય છે, પણ વાતુના વળગાડ એ તો હાથ જન્મે નથી ઉતરતા.
કાંઈ વાંધો નહીં માધા, આવી તારી મીઠી મીઠી વાતો સાંભળવા છે ને હું હાથ જન્મ સુધી જન્મ લઈને તારી વાહે આવીશ.
હે, કાંઈ વાંધો નહીં માલકીન, હવે તમે તમારી ઘેરે જાવ જટ. આ એકલી છોડ્યું ને આમ વગડે આવવું સારું નહીં.
અરે પણ ઊભો તો રે, ઘડીક પોરો તો ખાઈ લે.
અરે પોરો ખાવાનો વખત નથી માલકીન, તમે ઝટ ઝટ ઘેરે જાઓ. આ કામ બધું માથે પડ્યું છે, એ તો પતાવવું પડશે ને.
હે ભગવાન, કોણ જાણે કેવો છે, આખો દી કામ કામ કર્યા કરે છે, 5 મિનિટ જીવને હક નથી.
અરે સોડી, હજી કા તું હોતી નથી?
બા, ઊંઘ નથી આવતી.
કા ઊંઘ નથી આવતી? હું થાઈશ તને? કઈ માંદી વાંદી તો નથી પડી ને?
ના બા, એવું કાંઈ નથી.
તો પછી?
બા, આજે હું માધાને ભાત દેવા ગઈ હતી ને બપોરે વાડીએ, તો એની મીઠી મીઠી વાતો સાંભળી અને મારું મન છે ને એની વાતોમાં જ ઘૂમ્યા કરે છે.
દેવડી, જરાક ભાન રાખ. આ પારકા જણની વાતને મનમાં ન રખાય. અને હવે તારું હક પણ થઈ ગયું છે ને તું કોકની મંગેતર છો એટલી ભાન છે તને?
બા, મને ખબર છે કે મારું હક પણ થઈ ગયું છે, પણ મારો જે ઘરવાળો છે ને એને કોઈ દી મારી હારે મીઠી વાત નથી કરી, હરખો બોલાવતોય નથી મને કોઈ દી. અને આ માધાની વાતો સાંભળીએ ને તો એમ થાય કે આપણે ગોરસ પીએ છીએ. એને એવી મીઠી મીઠી વાતો કરે. હળગતા તડકામાં આપણું દાજેલું મોઢું વીરડીમાં બોળીએ ને જે ટાઢક મળે ને એ ટાઢક એની વાતોમાં મળતી હતી મને.
હે ગાંડી સોડી, મને તો એમ લાગે છે કે તું માધાની વાતોમાં ભરમાઈ ગઈ છો. બેટા, તું એક વાત મારું ધ્યાન રાખજે, દીકરી જ્યારે હાહરે જાય ને ત્યારે લાજના પડદા કરવા પડે છે અને પૈણા પેલા જીભે પાટા બાંધવા પડે છે, કાનના કુવા ભૂરવા પડે છે. આ જવાન દીકરીને છે ને પારકાજણની વાતો ન સંભળાય કે ન કોઈને કહેવાય. ને તું તો સમજદાર છો, એટલી વાતમાં સમજી જા બેટા. હું તને એટલું તો જરૂર કહીશ કે તું ઉમરા બાર પગ મૂકે ને તો ભલે મૂકે, પણ તારા બાપની પાઘડી ઉપર પગ નહીં મૂકતી.
રામ રામ પાસાભાઈ.
એટલે હા, રામ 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 દેવસન, આય ભાઈ, <laughs> બે બે.
હા હા, લ્યો.
બે બે. હા હા દેવસન, આજ તો હારી નવરાઈ લીધી ને તે કેમ આવવાનું છું?
અરે એલા ભાઈ, મરવાની નવરાઈ નથી, પણ આમાં વાત જાણે એમ છે ને કે તે એટલે આવવું પડ્યું મારે.
કા ભાઈ, આમ કેમ બોલશો? કઈ ઉપાધિ થઈ શકે હું?
પણ ભાઈ વાત એમ છે ને કે કાલ રાતે તમારો જમાઈ જીવલો મારી ઘેર આવ્યો હતો, એ બોકા પાડતો હતો કાંઈક. હું છે હું એ બધું?
કેમ આ જીવલો વળી તારે ઘેરે આવ્યો ને કેમ બોકાહા પાડતો તો? જીવલાને હું શું મારા જમાઈને વળી? એટલે આવો આવો જમાઈ, બેહો.
બાપા, હું અહીંયા બેહવા માટે નથી આવ્યો, પણ તમને એક ફરિયાદ કરવા માટે આવ્યો છું.
કેમ બટા, હેની ફરિયાદ કરવી છે અને હું થયું?
બાપા, તમારી સોડી દેવડી છે ને, એ તમારા સાથી માધા હારે મનમેળાપ કરે છે.
જમાઈ, મોઢું સંભાળીને બોલજો, મારી સોડી વિશે આમ વાંકું ન બોલતા.
બાપા, હું વાકું બોલતો નથી, પણ તમારી સોડી વાંકા રસ્તે હાલે છે ને એટલે બોલવું પડે છે. વિશ્વાસ ન થતો હોય ને તો પૂછો તમારી સોડીને. આ તમારી સોડી જ્યારે વાડીએ ભાત દેવા માટે જાય છે ને ત્યારે એના હાથે માધાને જમાડે છે. અરે એના હાથમાં પાટા બાંધે છે, અને જો એને કળતર થતી હોય ને તો હાથ પગે દબાવી દે છે. આ હંધુય છે ને મેં 10 10 વાર મારી હગી આંખે જોયું છે.
જમાઈ, જો તમારી આ વાત હાંસી નીકળી ને તો મારી દીકરીના હું ટાંટિયા ભાંગી નાખાઈ, અને રહી વાત આ હાથીની, તો એને તો હું ઘાણીએ નાખીને તેલ કઢાવાય.
બાપા, કુળની આબરૂને ધ્યાનમાં રાખી અને હું કઈ વધારે તો નથી બોલતો, પણ આમ જુઓ, એક વાત કહેતો જાઉં છું, જો તમારી સોડી આવા નવા ભવાડા ચાલુ રાખ્યા ને તો હું હક પણ તોડી નાખી. હાલો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
જોઈ લીધું ને તે? આ માધો હાળો એક નંબરનો ખોટલ નીકળ્યો. જે થાળીમાં ખાધું એ થાળીમાં જ થૂક્યો. આજે તો હું એના ટાંટિયા ભાંગી નાખાઈ. દેવડી, આ બધા હણઘર તું કોની હાટું કરશો? ઓલા માગતરા માઢા હાટું જ ને?
બાપુ, કેમ આવું વાંકું બોલો છો?
આ તારો થાનાર ઘરવાળો જીવો હમણાં આવ્યો તો તારી ફરિયાદ કરવા, અને કહેતો તો કે તું રોજ વાડીએ જાશો માધા હાટું ભાત લઈને, તો ન્યા જઈને તું એની સેવા સાકરી કરશો.
બાપા, મને હંધીએ ખબર છે. હમણાં જીવો આવ્યો હતો ને, ઘણી બળતરા કરી એને. પણ તમે મારી વાતને સમજો, માધો આપણો સાથી છે, એ તમારા દીકરા સમાન કહેવાય, અને એને પાડી પોસીને એની સેવા કરવી ને એ આપણો ધર્મ છે.
બસ દેવું, પગની મોજડીને કોઈ દી માથે નો સડાવાય. આ માધો આપણો નોકર છે, આપણો હાથી છે, અને હાથીના ક્યાંય હથવારા ન હોય.
બાપુજી, હથવારા મનના હોય, માણાના નહીં. માધો આપણો સાથી છે. આખો દી ખેતરમાં કામ કરીને હાથ પગમાં ભાટા પડી ગયા છે, અને જો મેં પાટા બાંધીને સેવા કરી તો હું થઈ ગયું? હવે તમે જ કયો, આમાં મેં શું ખોટું કર્યું છે?
ખોટું તે નથી કર્યું, ખોટું જે કાંઈ કર્યું છે ને બધું મેં જ કર્યું છે. મારી જ ભૂલ છે કે મેં તને ભાત લઈને વાડીએ મોકલી, પણ હવે હું મારી ભૂલને સુધારી નાખાઈ. એ ખોટલને હું અટાણે જ બોલાવી અને એની ખર્ચી આપીને અહીંથી રવાના કરી દે.
બાપુ, મારી વાત તો સાંભળો.
મારે કાંઈ નથી સાંભળવું. એ ખોટલને હું મારા હાથી તરીકે હવે નહીં રાખું.
બા, બા.
હે રામ રામ બાપા, બોલો ને, મારું શું કામ હતું? મને કેમ બોલાવ્યો અહીંયા?
હા, મારે તારું એ કામ હતું કે હવે મારે તારી જરૂર નથી, એટલે તું છે ને તારી જે કાંઈ ખર્ચી બાકી છે ને એ લઈને રવાના થાય અહીંથી.
અરે અરે બાપા, આવું કેમ બોલો છો? હું મારાથી કોઈ ભૂલ થઈ છે? તમને મારું કામ યોગ્ય ન લાગ્યું?
માધા, તું બાવડાનો બળુકો છો ને મનનો મેલો છો. જે થાળીમાં તે ખાધું એમાં જ તું થૂક્યો.
અરે ના બાપા ના, હું મનનો મેલો નથી. અને જે થાળીમાં ખાધું હોય એ જ થાળીમાં થૂકું ને એવો નુગરો નથી.
જો ભાઈ, મારે તારી હારે ઝાઝી પંચાયત નથી કરવી. તારી 2 મહિનાની ખર્ચી લઈ અને રવાના થા અહીંથી. અને આજ પછી મારા શેઢે ક્યારે પગ મૂકતો નહીં. દેવુની માં, આને એની ખર્ચી આપ અને રવાના કરી અહીંથી.
એ હયાસાન ઓઢણ ને ઓઢલો, અરે રે એ તો અળગા કરીને મન એ એવું જીવતર જીવીને શું કરું? અરે રે હેવા જુદાઈ કરીને મન.
હાલે માધા, 2 મહિનાની ખર્ચી.
ભલે બાપા, જેવી તમારી મરજી. મને ખબર છે કે મેં કોઈ ભૂલ કરી જ નથી ને એમ છતાંય જો મારી કોઈ ભૂલ હોય ને, હું બે હાથ જોડીને તમારી માફી માંગુ છું અને માફ કરી દેજો.
ઉભો રે માધા. માધા, તારા જેવા પવિત્ર માણસ ઉપર આ કાળો આરોપ આવ્યો છે ને, એ મારા કારણે જ થયું છે. હવે તું ને હું ગમે એટલું સાચું કૂટશું ને તો એ કોઈ માનવાનું તો નથી જ. આ હંધુય છે ને એ મારા કારણે જ થયું છે, એટલે મને સજા તો મળવી જ જોઈએ.
દેવું,
દેવો,
બટા દેવું, દેવું,
દેવો, દેવો,
બટા દેવું, આ ઘા તે હું કેમ ખાધો?
માધો મને મનથી બહુ ગમતો હતો, એની હારે મારું મારું મન મળી ગયું, પણ હું આ જન્મે એને પામી શકું એમ નહોતી. અને અને એના વગર રહી શકું એમ પણ નહોતી. એટલે હવે હું જાઉં છું.
દેવું, નહીં, નહીં.
દેવું, દેવું, મારી દીકરી.
દેવું, દેવું, મારા મનમાં તારા પ્રત્યે કોઈ પાપ નહોતું, એમ છતાંય જો તું મારી માટે થઈને તારો જીવ આપતી હોય ને, તો મારે પણ જીવવાનો કોઈ જ હક નથી. દેવું, દેવું, હું તારી હારે આવું છું.
માધા, દેવ, માધા, દેવ.
એ વિધાતાએ જોને વેર લીધા અન માર્યા મનના મોર. એ હે એવા ભરમ મારા ભાંગી ગયા, એ મારા સપના ઉડે ચારે કોર.
દેવું, આ બધું હું થઈ ગયું દીકરા. માધા.